શેફ અહીંયા કરન્સી એક્સચેન્જ કરવા આવ્યા છીએ. તેને $200 જોતો છે, તો ડોલરનો ભાવ બહુ, રેટ બહુ વધારે છે જો.
તો પહેલી વાર મેં જોયું કે ભાઈ આપણો સામાન ક્યાં કઈ જગ્યાએ પ્લેનમાં રાખે છે. જો તો પહેલાં પ્લેનમાં સામાન નીચેની જગ્યાએ રાખે, આપણે સીટ ઉપર બેઠા હોય એની હેઠળની જગ્યાએ આખો પડાળ ખાલી હોય. જો એના સામાન આંકડે જો આવી રીતે લઈ જાય મોટા ખોખા ને ખોખા. તો જિંદગીમાં ભાઈ પહેલી વાર આપણે જોયું કે ભાઈ વિમાનમાં સામાન કઈ જગ્યાએ લોડ કરે છે આવડા. જો તો દિલ્હીથી અમદાવાદ પહોંચી ગયા 1 કલાક ને 55 મિનિટ. તો ઉપરથી હું તમને અમદાવાદનો એક નજારો બતાડું છું. આ રિવરફ્રન્ટ છે ભાઈ, જો એવું મસ્ત દેખાય છે ને. તો લો ગાર્ડનમાં થોડોક બગીચો ને એવું બહુ દેખાણું ઉપર.
તો ભાઈ અમે ઇસ્તાનબુલ હું બોડરૂમ એરપોર્ટ ઉપર આવી ગયા છીએ. મસ્ત. હવે જો શેફ અમારે જો ઢગલો કરે છે બેગનો. અમે બે જણા છીએ, 1 2 3 4 5, 5 બેગ છે, આવું છે જો. હા તો ભાઈ હવે અંદર આવી ગયા છીએ. જો કે અંદર એકાદ બે ઠેલા ઓલાના ચેક કર્યા, મારે ચેક કર્યા. હું તો ભાઈ ઓલું ઇન્ડક્શન લઈને આવવાનું, ખાવાનું જે ઇન્ડક્શન આવે ને એ લઈને આવું છું. જો અંદર આવી ગયા છીએ હવે એરપોર્ટની અંદર. જો કે આ એરપોર્ટ આપણે ગઈ વખતે બતાવ્યું હતું ભાઈ, આ બોડરૂમનું એરપોર્ટ છે ઇસ્તાનબુલનું, તો બહુ મોટું છે ભાઈ. આ ભાઈ તો હલવાણા છે ભાઈ, જો એને બહુ વધારે છે વજન. આપણે ટર્કિશ એરલાઇન છે જો આવડી આ. તો ભાઈ એ લોકોએ મને 1 2 અને 3 ટિકિટ આપી, તમે જો. અને આ અમે પ્લેન જો પડ્યા એરપોર્ટ. આપણો ગેટ નંબર છે 102. યસ, પણ લકીલી કે ભાઈ મારે છે ને મારો ડાયરેક્ટ લગેજ છે ને મારો સીધો અમદાવાદમાં મળશે, એટલે વચમાં બે જગ્યાએ ફરવાનું છે ના કે મારે ઠેલા ઉચકવાના છે અને ખાલી હાથમાં જે છે ખભામાં એ જ લઈ જવાનું, બાકી એકે લઈ જવાનું નથી. સીધો આપણે અમદાવાદમાં મળશે આપણને. 102 here Istanbul. Okay, તો ભાઈ આપણે હવે પૂરું 1 કલાકની વાટ જોવાની છે. અહીંથી ઇસ્તાનબુલ, ઇસ્તાનબુલથી દિલ્હી, દિલ્હીથી અમદાવાદ. ભાઈ કાલે હજી પહોંચીશ ભાઈ.
2 hours later.
તો ભાઈ હવે ડિપાર્ચર ચાલુ થઈ ગયું છે, 10 મિનિટની વાર છે ને હવે તો અત્યારે ડિપાર્ચર આ લોકો ચાલુ કર્યું છે. જો બધા લાઈન થઈ ગઈ જો જવાની. તો સારું હાલો હવે જઈશું, હવે સીધા મળશું ઇસ્તાનબુલ.
તો પછી અમે પ્લેનમાં બેસી ગયા અને જો પ્લેન કંઈક આ રીતનું હતું. પ્લેન તો બહુ મોટું નહોતું, નાનું અમથું હતું, જો કે માણસો પણ ઓછા હતા. તો પછી મારી પાસે ભૂરો બેઠો હતો, ભૂરો તો પણ સૂઈ ગયો સીટમાં બેઠો બેઠો. મેં કીધું ભાઈ બારીમાં બહાર બારી પડખે બેઠો તો બારી બહાર જોવાની મજા આવે. તો ભૂરો સૂઈ ગયો કે ભૂરો કે મારે નથી જોવું.
તો ઘડીક થયા હતા એર હોસ્ટેસ ખાવાનું દઈ ગયા હતા. ખાવાનું આપણે ચા લીધી અને સેન્ડવિચ લીધું વેજીટેરિયન. ભાઈ મેં પૂછ્યું, મેં કીધું વેજીટેરિયન જ છે ને પાછું? હા, નકર નોનવેજ ઠપ કરીને ખાઈ ખવડાવી દે નોનવેજ પાછું.
તો ભાઈ લાસ્ટમાં ગયા વખતે હું જ્યારે ઘરે આવ્યો હતો ને ત્યારે આ બેલ્ટ ઉપર મારો સામાન ફસાઈ ગયો હતો, લગેજ થેલા, લગભગ 1.75 કલાક, 2 કલાક જેવું ફસાઈ ગયું હતું. એના લીધે લાસ્ટ વાર હું ઘરે ગયો ને ત્યારે મારી ફ્લાઇટ મિસ થઈ ગઈ હતી ભલામણ. ખરેખર યાર, આમ ટર્કિશ એરલાઇન હાવ બેકાર છે, પણ આવી રીતનું છે ભાઈ. હું લાસ્ટ ટાઈમ તો બહુ હેરાન થઈ ગયો હતો હું. જો અહીંયા એરપોર્ટમાં ગાડીઓ રખડાવે અમારા બેટા વેચવાના સ્કીમો જો આવડે એની લોકોની. તમને એમ થતું હશે કે આ ભાઈનો વીડિયો બનાવે છે પણ આનું મૂડ બહુ ખરાબ છે. હા ભાઈ, સાચે બહુ ખરાબ છે, કારણ કે સમાચાર જ એવા છે ભાઈ, શું કરવું. પણ આ તો છેલ્લી વખત છે એટલે ટર્કી હવે લગભગ હવે ટર્કી આવવાનું નહીં થાય, એટલા માટે આ છેલ્લો વીડિયો બનાવેલો, એક લાસ્ટ મેમરી તરીકે બનાવેલો છું. જો ઇસ્તાનબુલ એરપોર્ટ, આ એરપોર્ટ બહુ બહુ મોટું છે, બહુ ખોવાઈ જાય એવું છે ખરેખર. અને જો થઈ છે આપણી ફ્લાઇટ આમાં ક્યાં છે ભાઈ, એવું છે. હવે જઈશું, આ ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે અહીંથી એક્ઝિટ મારીને હવે ઇન્ટરનેશનલમાં જવાનું, ત્યાં આગળ બીજી રામાયણ કરવાની બધી. હા, શેફને થોડાક ડોલર એક્સચેન્જ કરવા છે, ડોલર જોતવા છે. તો what is this? હા, coffee machine. Oh my God, what is this? Dough machine? Really? હા ભાઈ, આ તો અમારે કામની વસ્તુ છે. આમ તો look at this, my God. હા, પ્લાસ્ટિક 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 પ્લાસ્ટિક. મને થયું આવડું મોટું, કારણ કે આ આમાં ડો મશીન છે ને, આ લોટ બાંધવાનું મશીન આવે આવું, પણ ભાઈ કેવડું કેવડું છે એ તો જો. મારું મોઢું ક્યાં, નાનું જગ ક્યાં ભાઈ, આમ તો જો. આવું છે ભાઈ એરપોર્ટમાં, કંઈક નવું નવું જોવા મળે, બહાર રખડવી તો. તો શેફ અહીંયા કરન્સી એક્સચેન્જ કરવા આવ્યા છીએ, એને $200 જોતો છે. તો ડોલરનો ભાવ બહુ, રેટ બહુ વધારે છે. જો હા, how much? How much you need to pay? તો હવે ડિપાર્ચર ગેટમાં આવ્યા જાય છે અંદરની સાઈડ. જો મસ્ત, આ અહીંના પ્રેસિડેન્ટ છે, આપણે કેમ મોદી સાહેબ છે એમ અહીંના પ્રેસિડેન્ટ છે. અને આજે આવડા આનો તહેવાર છે આ લોકોનો, ટર્કીશ લોકોનો. તો અને આ આપણે કેમ ગાંધી બાપુ માનીએ છીએ એમ સેમ ટુ સેમ આને માને છે એમ. નામ તો મને નથી યાદ. અને આ અત્યારના હાલના પ્રેસિડેન્ટ છે, ટર્કિશના પ્રેસિડેન્ટ. ભાઈ આવું છે. હવે અંદર જઈએ આપણે, જો મસ્ત.
વિડીયો બનાવવાનો આમ બિલકુલ મૂડ નથી, પણ છેલ્લી વખત છે, એક યાદ રહે એટલા માટે હું બનાવું છું. બાકી મને મૂડ નથી, ખબર નહીં કેમ. મતલબ ભાઈ તમને ખબર પડી જાય કેમ મૂડ નથી. ચાલો હવે જઈએ અંદર. તો અહીંયા એ લોકોએ અમારું કિમલિક આઈડી કાર્ડ એ માંગ્યું. તો આ મારા બધા મને એક વસ્તુ નથી સંભળાતી કે અહીંથી પાણી અંદર ન લઈ જવા દે, તો અંદર જઈને અમારે પીવું હું 3-4 કલાક પછી પાણી ખરીદવાનું. અંદર તો પાણી મળે જ છે, પણ અહીંયા ખરીદવા, અહીંયા પણ પાણી નાખી દેવાનું, કઢાઈ લે મારા બેટા પાણી. પછી અંદર તો દારૂ મળે, બધું મળે છે, આલ્કોહોલ ને બધું મળે છે, પણ અહીંયા મારા કઢાઈ લે ને અંદર પછી એનો ધંધો ચાલુ થાય ને ભલા હમણાં. એવું છે અહીંયા તો. જો એરપોર્ટમાં લૂંટવાના ધંધા ચાલે ભાઈ બધે બધે હો, અહીંયા એકમાં નહીં, ઇન્ડિયામાં એક નહીં, બધી જગ્યાએ આ જ થાય. તમને એમ થતું કે ઇન્ડિયામાં જ આવું છે ભાઈ, ટર્કીમાં હેલમાં એવું જ છે ભાઈ. કરપ્શન બધે ભાવ ચરમસીમા ઉપર છે ભાઈ.
તો ભાઈ આપણે
દિલ્હી એરપોર્ટ ઉપર આવી ગયા છીએ હવે. જો
મસ્ત દિલ્હી એરપોર્ટ છે. તો દિલ્હીની દિવાળી કંઈક આ રીતે આ લોકોએ ઉજવી છે એરપોર્ટ ઉપર.
ભાઈ, આ છે દિલ્હી વાલોની દિવાળી.
તમે જુઓ ભાઈ, અહીં તમને એમ થતું ભાઈ હા હા ભાઈ, આ દિલ્હીવાળા તો ભાઈ પીવામાં એક નંબર લાગે છે ભલામણ.
દિવાળી ઓફર.
આમ તો જો બોટલું ને બોટલું ત્યાં ટીંગાડેલી છે ભાઈ.
વાહ વાહ, ખાવાની એમ કે છે ખાવાની ઓફર લાગી છે આમ જો
એરપોર્ટની બહાર નીકળતા જ તે ભલામણ. એટલે આ લોકો ખબર નહીં શું કરવા ઈચ્છે છે, મને નથી ખબર દિલ્હીવાળા બધાય.
ભાઈ, એ દિલ્હી વાલોની દિવાળી. તો હવે દિલ્હી એરપોર્ટ ઉપર આપણે આવી ગયા છીએ. બોર્ડરૂમ તો ઇસ્તાનબુલ ઇસ્તાનબુલથી દિલ્હી, દિલ્હીથી હવે અમદાવાદ. ભાઈ બહુ લાંબી છે, થાકી ગયા છીએ. તમે મારા ચહેરા ઉપર જોઈ શકો છો ભાઈ. હવે આમાં કાંઈ રહ્યું નથી હવે, એવું છે. જો ચાલો હવે મળીએ સીધા અમદાવાદમાં.
તો પછી અમદાવાદમાં જવા માટે પ્લેનમાં બેસી ગયો, પણ પ્લેનમાંથી બારીમાંથી મને દેખાણું ભાઈ કે આ સામાનમાં વિમાનમાં સામાન કઈ રીતે લોડ કરે છે આપણે, જે કે આપણે ઠેલા બેલા હોય ને એ બધું જો વિમાનને એટલા પડાળમાં બધું ખાલી જ હોય, આખો પડાળ ખાલી હોય, તો ત્યાંથી સામાન આ લોકો લોડ કરે. તો ભાઈ આપણને તો મને વિચાર આવતો ભાઈ કે સામાન આ લોકો ક્યાં આગળ નાખતા હશે આપણા ઠેલાને એવું. તો ફાઇનલી જો આ સામાન અહીંથી અહીં આવે, પછી નાના ડોગલામાં થઈને, નાના જો ડોગલામાં પાયલોટ દેખાયેલા, જો હા ડ્રાઈવર, આપણા ડ્રાઈવરે દેખાણા તો તમને. તો આ નાનકા નાનકા ડોકલામાં નાખી નાખીને પછી સીધા એરપોર્ટ લાવે, પછી ત્યાંથી આપણે લઈ લેવાના. જો આઈને ક્યાંય નાખે જો ઠેલા, જો આવી રીતે લિફ્ટમાંથી હેઠા આવે. એટલે આવું ભાઈ પહેલી વાર જોયું મેં તો આવું, ખબર પડી ગઈ ફાઇનલી આપને ક્યાંથી સામાન લોડ કરે ઈ. તો પહેલાં તો આપણે ટર્કીશ એરલાઇન હતી, પછી ઇન્ડિગોમાં ઇન્ડિગોવાળા ભાઈ સારું સારું ખાવાનું આપ્યું, જો સેન્ડવિચ આપ્યું, પછી એમાંથી કંઈક કૂકીઝ હતા, વેફર ને એવું આપ્યું ખાવા. એ આવા ઠેલામાં ભાઈ પહેલાં મને એમ થયું આ ઠેલો હું લઈ લઉં. તો હું તમને હાલો હવે અમદાવાદ, દિલ્હીથી અમદાવાદનો રસ્તો લગભગ 1 કલાક ને 55 મિનિટનો છે.
કારણ કે ઠેલો મને બહુ ગમી ગયો.
તો દિલ્હી અમદાવાદ પહોંચવા આવી ગયા. જો હું અમદાવાદ ઉપરથી આવું એવી રીતનું કંઈક દેખાય છે. તો અમદાવાદવાળાને ખબર નહીં હોય કે ઉપરથી અમદાવાદ કેવું દેખાય છે. તો પણ ખરેખર બિલ્ડિંગ બિલ્ડિંગ બધું બહુ મસ્તીનું દેખાય છે જો અમદાવાદ. પણ ભલા હમણાં ટ્રાફિક તો ભાઈ અહીંથી નહીં, મને એમ થયું ઓહો ભાઈ ટ્રાફિક તો જો ભાઈ, એટલે ઝાડવા તો છે, પણ આ લો ગાર્ડન કે ને એ આવડું આ જો લો ગાર્ડનમાં થોડાક ઝાડવા ને એવું બધું બહુ છે પાછું એવું છે. તો ચાલો હવે અમદાવાદ આવી ગયું છે. હવે ચાલો હું તમને ઉપરથી મસ્ત અમદાવાદનો એક નનકો નનકો એવો નજારો બતાવું.
તો ભાઈ આપણે અમદાવાદ આવી ગયા. હવે આપણું છેલ્લું સ્ટેશન પૂરું, ઘરે આવી ગયા. એટલે એમ થયું જો gujarati ભાષામાં બધે લખેલું દેખાય છે, બધી વસ્તુ દેખાય છે. હવે GUJARAT જો આવી ગયા અમદાવાદ ભાઈ, છેલ્લું સ્ટેશન હવે પૂરું. તો સારું, વીડિયો કેવો લાગ્યો કહેજો. આ એ વીડિયો રાખશું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વાડીએ જલસા કરી, વાડીએ ઢેફા ફોડવા જશું હવે. ચલો બાય બાય, ટેક કેર, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.
તો ગુડ મોર્નિંગ, રામ રામ બધા ભાઈને, કેમ છો? આયો બધા મજામાં છો? તો ભાઈ જો આપણે ઘરે આવી ગયા છીએ અને જો આપણું.